ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જશો, કારણ કે આપણે બ્લોગ જોતા હોય મજામાં જોયું છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારના વાગી ગયા છે 10:30 અને અત્યારે અમારા ઘરે ચાલે છે કડિયા કામ. કારણ હમણાં 2-4 દિવસ છે કડિયા કામ ચાલે છે. એક ઓલો રૂમ બનાવવાનો હતો, પ્લાસ્ટર મારવાનું હતું, પછી ટાઇલ્સ ફિટ કરવાની હતી, એવું બધું નાનું મોટું કામ ચાલે છે. તો ભાઈ સતત 3-4 દિવસથી કડિયા કામ હાલે છે અમારા ઘરે, ઓલમોસ્ટ પતવા આવ્યું છે. તમને બતાવું છું, ટાઇલ્સ ફિટ કરી છે, આની અંદર પ્લાસ્ટર કર્યું છે અને હજી અમારા કિશનભાઈ જો મંડાણા છે, ઓલે સાઈડ લાદી ફિટ કરે છે ભાઈ. વાહ સરસ. અને અમારા અજયભાઈ કેમ છો?
મજામાં.
જલસો? તો વાંધો નહીં. ઘટે કઈ ઘટતું હોય તો કહેજો.
ના, કઈ નથી કર્યું.
તો વાંધો નહીં, મોજ જ કરવાની.
આજે ઘટે તો ઘણી ને આજે સેલો દી છે એટલે આજે ને બધાને ખીચા જરાક ભરચક કરી દેવા પડી. એ માલ હે નહીં કે સેલિબ્રિટી ની એ કામ કરવા.
એ તારે દેવાના હોય, મારે થોડા દેવાના હોય.
મારે તો છોકરાને આજ જે કઈ એમાં જોતું જ નથી, પણ મેં કે મારા દીકરાને હે ને કઈ ઘટવા દેવા નથી થતું. આમ જો કિશનભાઈ જોરદાર કરે કામકાજ, જોજે.
કામ એટલે કામ ભાઈ, મજા આવી
એક ભાઈ છે, પણ આજ એક ભાઈ કહ્યું કે વિરામ લેવો છે મારે, થોડું કામ છે એટલે. કિશનભાઈ કે આજ હું ઈર કામ પૂરું કરી જાઉં અહીંયા બધું.
આજે છે ને કિશન
તો બસ આપણે મોજ જ કરવાની છે. આજ અમારા અજયભાઈ તો હવાના ધુમા ધુમા કરે છે, એનું કોઈ સમાન જ નથી કે મારે ફોટો લેવો છે ને મારું કામકાજ દેખાડો એનું બધું કેવું કરું. દાળીઓ હે જોરદાર, 100 રૂપિયા જે કઈ જડે નહીં.
વાહ. બાકી ભાઈ મગફળીની અંદર પણ એવડો લોસ આવી ગયો છે, કારણ કે વરસાદ પડ્યો હોય ને ભાઈ, મગફળી આખી પીરી પડી ગઈ છે. જો આમાં કઈ મજા આવે એવી છે નહીં. અને હમણાં છે ને ભાઈ ખર્ચા ઉપર ખર્ચા જ થાય છે. બુલેટ લીધું છે ને તો બુલેટની પ્રોસેસમાંથી માન માન નીકળો ને તો મકાનનું કામ ચાલુ કર્યું, મકાનનું કામ પત્યું ને પતવા આવ્યું છે તો તમે વરના ટોટલ લોસ કરી નાખી, એનો ખર્ચો આવ્યો આખો ખાડામાં નાખી દીધી તે. હવે વરનામાંથી માન માન નીકળીને તો હવે થાર લેવા જવાનું છે, કારણ કે ગાડી તો હવે જોઈએ યાર, ગાડી વિના ટૂંકમાં ના હાલે, કારણ કે આખી ફેમિલીને ભેરું જવાનું હોય તો પછી ટૂંકમાં થાર ફેમિલી કાર નથી, પણ ટૂંકમાં એક શોખ છે તો એ એક લઈ નાખે આજ ફેરે. ટૂંકમાં ખર્ચા બહુ થઈ જાય છે યાર. હું એમ વિચારું છું કે થોડું હજુ બેંક બેલેન્સ ભેગું કરું, આમ તેમ ક્યાંક ઇન્વેસ્ટ કરું સારી જગ્યાએ, પણ નહીં થાય લગભગ, કારણ કે ખર્ચા જેવડા બધા આવે છે. ખર્ચામાં લિમિટ કરી તો આવા કાંડ થઈ જાય છે કંઈક ને કંઈક, એટલે પૈસા ભેરા નથી થતા. અને આમ જ છે યાર, જો આમાં મોજ કરવાની છે એટલામાં, બાકી બીજા પૈસા તો આવે છે એવા જાય છે, આવે છે એવા જાય છે. પણ એક વસ્તુ છે, દ્વારકાધીશની દયાથી ક્યાંય અટકતું નથી. આપણે જે વિચારી છે ને એ 10-15 દિનની અંદર એ કામ થઈ જાય છે, એને ભોગવાનું. બાકી બેંક બેલેન્સને કામ કરવું ભાઈ, મરી જાઉં તો પડ્યું રહે. મારા બાપાએ તો મને એમ જ કીધું છે કે તારે ભેરા નથી કરવા, તું અત્યારે વાપર, ભેરા કરવાના દિવસ છે હજી. એ હું બેઠો ત્યાં સુધી હું થોડા જઈએ ભેરા કર્યા રાખી. પપ્પાવાળો સપોર્ટ બહુ છે યાર આપણે.
આ એક વ્યસન મેલી દઉં ને, આ એક વ્યસન તો મારા માટે બહુ મોટી વાત કહેવાય, પણ આ વસ્તુ મેલાતી નથી મારાથી. કાંઈ એના 10 માવા ખાઈ જાઉં છું. એક માવાની કિંમત 20 રૂપિયા છે. કાંઈ એના 10 એટલે કાંઈ એના 200 રૂપિયા. મહિનાના 6000 રૂપિયા ને ખાલી આ ખાઈ જાઉં છું. મેલવી છે પણ નથી મેલાતી. બહુ ટ્રાય કરી મેં, વચમાં ટ્રાય કરી હતી, પણ હવે ધીમે ધીમે મેલી દઈશ. મને ખબર છે તમને બધાને પસંદ નથી હું ખાવી, તમે કમેન્ટ કરતા હોવ છો, પણ ટૂંકમાં એક વ્યસન થઈ જાય ને વ્યક્તિને, પછી ટૂંકમાં બહુ મેલવું અઘરું પડી જાય. ના, મેલવાની ટ્રાય કરું છું, ધીમે ધીમે ઓછી કરું છું, અને ભગવાન કરે દ્વારકાધીશ તો ભાઈ ધીમે ધીમે મેલી દેશું. મેલી દેવી છે 120%, પણ એક ફેરી ના મેલી શકાય એમ. ટૂંકમાં થોડું જાજો બ્રેક દેતા જઈએ ને, ધીમે ધીમે ગાડી ઊભી રહી જાય. એક ફેરી દે ને તમે બ્રેક એટલે તમારે વરનાને વાયરે થાય. એક ફેરી બ્રેક મારો એટલે ડાયરેક્ટ ખાડામાં જ જાય. એટલે ધીમે ધીમે બ્રેક મારીને કંટ્રોલ કરી લેવાનું. એ પડી જતા આગળ. હવે મસ્ત મજાનું જમી લીધું છે, બપોરા કરી લીધા છે, અને હવે વરના ગાડી તો આપણી પાસે છે નહીં, તો એક જ ઓપ્શન છે, બુલેટ લઈને જઈએ. વાળ દાઢી થોડોક સેટ કરાવી લઉં, કારણ કે હમણાં હાવ અઘોરી થઈ ગયો છું યાર, ટાઈમ નથી મળતો. એટલે એમ તો ટાઈમ છે પણ આરા થાય છે. તો છે ને આપણે બુલેટ લેતા જઈએ અને ફટાફટ જઈએ. ચાલો, બાળ દાઢી એકદમ કમ્પ્લીટ કરાવવાના છે આજે આપણે. આજનો ટાસ્ક છે એ, આજનો ચેલેન્જ છે એ. સાઈન ગાડી તો હમણાં હટતું જ નથી. એક દી હમણાં લઈ ગયો તો પાણી બ્રેક ચોંટી ગઈ છે, કારણ કે પૈડા પૈડા છે ને ભાઈ, કેટલી બધી ખામી આવતી હોય છે આમાં.
Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved.
ભાઈ મસ્ત મજાના વાળ કટિંગ કરાવી આવ્યો છું ગામમાંથી, અને સાથે સાથે નાસ્તો લઈ આવ્યો છું. અર્જુનભાઈ નાસ્તો ખોલે છે વા, અને નાસ્તો ભાઈ આ પડીકા ખાવાની મજા આવે ને, એવી પાણીપુરી ખાવાની મજા ના આવે, સાચું. અને સાથે છે મસ્ત મજાનું શરબત.
પાણીપુરીનો કંઈક સ્વાદ જ અલગ હોય ને.
પાણી પીને પૈસા નહીં થતા.
આ તૂટલ લાગે દારની કોથળી.
મેં તોડી.
એ મમ્મીએ તોડી, મમ્મીએ તોડી છે.
મારે ચવાણું નહીં.
બધા આ બ્લોગ ચાલુ કરું ને એટલે બધા માથા ટરવરે ખાવા આમ કૂતરાને વાયરે.
આ પાછી લઈ જાય છે મજામાં.
હે ના
ઓલા ના વચમાં ઓલું પીડ્યું હોય લાડવા અને શેરવા
પૂછી કરી ગઈ.
પોતી
ઘુમરા મારે.
કેટલા દી થઈ ગયા.
એ કઈ નથી ઉડ્યું.
અજયભાઈ, આપણે વરના ફેલ થઈ ગઈ છે બરાબર, એના વિશે તમે શું કહો?
હા ભાઈ, વરના વિશે હવે કઈ કહેવાનું કઈ હે નહીં.
મિસ you Varna.
વરના વિશે શું કહેવાનું હોય ભાઈ?
પૂરું એવું થાર હો ભાઈ, થાર મારું ડ્રીમ છે, ડ્રીમ.
બીજી ઠોકી આવો. થાર લેવી ને લઈ આવો કાલ. ઓલો કે થારા બાપ જોગિંદર અભી જિંદા હે.
વાહ, આવા બાપુ હજી આવા. શરબત પીવું? હા, તો હું પી જાઉં.
શરબત ના લે.
જય જવાન જય કિસાન. અમે તારે નથી નાસ્તો કરવો?
મેં તઈ પોચો પોચો તઈ કરી લીધો ને હવે ઓલું ચીકુ ઉતારવાની છે, કાતરો ભરવાની.
તાર ક્યાં દાંત છે?
હાલો ખાઈ ખા.
ચીકુ ઉતારીને મસ્ત મજાના છે ને ઓલા શું કહેવાય કોથરામપુરી મેલ, ઓલા ભારી મેલ પાકી જાય. એમાં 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 ના પાકે, પાકે બાબા?
આ થોડાક દી ભરશે મારે
એમાં પાકે પણ ઓલું વરવાંગડું આવે ને રાતે બધા શેક કરી જાય, પાકલ હોય ને એ ખાઈ જાય.
અચ્છા એવું છે.
બહુ જાજા.
એવું થાય ને.
હા, કાસરો ભરા હે, ઉતાર લે કા.
કઈ વાંધો નહીં, જાઓ મસ્ત મજા નાસ્તો કરી લો ને પછી ઉતાર દઉં બધા ચીકુ તને. મમ્મી અત્યારે શું કરે છે ખબર છે? ચીકુ ઉતારે છે, બરાબર? ચીકુ આમાં મેં ચીરવાના હતી.
ઈ તો ચીરવાળા જ હોય ભટા, વરવાંગણા બહુ હરડા છે આમાં.
વરવાંગણા આવે ને ખાઈ જાય.
ખાઈ જાય બધા, પછી કઈ કામ ના કરે ને મેં.
એટલે આ બધા લોકો કેવા છે ખબર છે? વરવાંગણા ને ખાવા દેવા નથી, કારણ કે ઈ ખાઈ જાય.
પણ એમ નહીં, પછી ઈ ભાવે નહીં ને અધૂરા અધૂરા હેઠા નાખી
થોડાક થોડાક ચોટા રહેવા દે, થોડાક થોડાક રહેવા દે, ભલે એ ખાય.
બહુ ઊંચા હે, તાર પપ્પાને કઈ આમળી દે.
એ ઊંચા ભલે રહ્યા હોય, એ રહેવા દે ભાઈ, ખાવા નથી દેવું કોઈને, ખાવા.
જોરદાર હે ચીકુ, બહુ મીઠા હે બધા.
હા.
આ બધી ક્વોલિટી નાની નાની છે.
ક્વોલિટી.
પણ આમ ચકાચક છે, મીઠા.
આ હાથમાં હાથમાં ચીરો ઈડો.
ઈ તો ચીર હોય બાપ.
વાહ ભાઈ, બહુ મીઠા છે. મેં ટેસ્ટ કર્યા હતા એક વખત, પણ હવે થોડા જગ્યા રહેવા દેજે વરવાંગડા હાટું.
અહીંયા આમાં
આપણે કિલો ગામમાંથી લઈ લે, વરવાંગડા ગામમાં દે.
આમાં વળવાંગડા ખાય, હેઠળ પડી ગયું.
ઓકે ઓકે, કઈ વાત નહીં, એવડે ભલે ના આપણે રહેવા દે. આંખમાં ના ઉડ્યો ચીર, મમ્મી ધ્યાન રાખજે ખાસ.
ના ના, ઓકે.
અરે ભાઈ, મસાલો લ્યો. આ શર્ટ કેમ એક ને એક પહેરો? કમેન્ટ બહુ આવે.
હવે એક ને એક નથી, આવા પાંચ હાથ છે.
એવું છે, એક જ?
એટલે એક જ કલર, એક એટલે કલર જરા જરા ફેરફાર, પણ ડિઝાઇન એક જ, ચોકડી ચોકડી.
પપ્પાને મેં કહ્યું કે આ એક ને એક ના લે, ભઠ્ઠો છે, મને તો કોમેન્ટ આવ્યા રાખે.
એક ને એક કપડા કે અર્જુનભાઈ પહેરે છે, પણ એક ને એક નથી, આવા પાંચ છ શર્ટ છે, બરોબર? એટલે ટૂંકમાં શું છે, ટૂંકમાં કલર જરા જરા અલગ છે, એટલે તમે કન્ફ્યુઝ થઈ જાઓ.
લુગડા આમાં નારિયેલામાં આ જતા ગિરીશવાળાના.
ગિરીશ વાળા છે ભાઈ.
હજી તો જાવું આગળ જેકુ મારવા.
હજી તો જેકુ મારશે એ ગાડીમાં જઈને. વાહ, બહુ હાર્ડવર્ક કરે છે મારો ડેડી, મારા પપ્પા, મારા ફાધર.
ભલે તાર પપ્પા શું પૂજા કરશો?
હે પપ્પા થકું આગળ છે.
હા, તાર પપ્પા કવડી મને કહે કે ભરથો હોય કે કાલ આ બધું કરીએ.
આ વરવાંગડા હાટો શીકું રહેવા ના દીધા, બધા ઉતારી એવી.
પણ એટલે જ ઉતાર્યા, ઓલા માથે નથી ઉતરાતા જો.
એ ક્યાં ખાવા જાય?
એ ખાઈ લે હે, એ તો તમારાથી હરો હોય ને આખું હાંજે જ ખુલે.
એમ?
એ લગભગ આ ઝાડમાં આટી લે બધા.
પપ્પા, તમારે આખું ખુલી?
અમારે ઉગાડ.
એને ઉઘાડ જ છે.
હાલો, કઈ વાંધો નહીં, ઓકે, હા ચાલો.
અને
પેલા દાંત નાખવા પછી થાર લેવા જાય.
એ દાંત તો પડી ગયા.
દાંત નથી નાખવા?
દાંત વગર વરસ દે, થાર વગર એક.
થાર વિના એક દી ના લે ભાઈ. મારો દીકરો છે ને સપાટા ના કરે તો મને નીંદરે ના આવે.
આ ગરામાં ને બધે રેતી જોઈતી ગાય.
એ ભાઈ કડિયા કામ આલે એક ટાઈમ છે.